નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે આવેલા સરદાર સરોવરના આદિવાસી અસરગ્રસ્તોના ઘરો અને લારી ગલ્લાઓ પર બુલડોઝર ફેરવાયું. ગુજરાતમાં વિકાસનો બુલડોઝર ફરી રહ્યો છે, જેની જાણે બ્રેક ફેલ થઈ ગઈ હોય તેમ બુલડોઝરની ગતિ અતિ ઝડપી બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે, જે હંમેશા ગરીબ લાચાર લોકો પર જ ફરી રહ્યો છે. કેવડિયા ખાતે આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર સરોવરના સ્થાનિક અસરગ્રસ્તો જેઓ વર્ષોથી લારી ગલ્લા ચલાવી જીવન ગુજારી રહ્યા હતા, તેમની દુકાનો અને ઘરો પર બુલડોઝરથી ડિમોલેશનની કામગીરી કરી સામે ચોમાસે બેઘર કે રોજગારી વગરના કરી દેવાયા. આ સમગ્ર ઘટનાની જાણ થતાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અને આદિવાસી સામાજિક આગેવાનો સાથે મળી સ્થળ પર મુલાકાતે પહોંચ્યા, ત્યારે આ ડિમોલેશનમાં એક બ્લાઇન્ડ બેટીનું પણ ઘર તોડી પાડવામાં આવ્યું, જેની વ્યથા વ્યક્ત કરી.
સરકારમાં બેસેલા અધિકારીઓ, લોર્ડ કરજન, જે લોકો અહીંયા આદેશો કરે છે અધિકારીઓ બી આટલી બી દયા હોય, માનવતા હોય ને, તો આ બિચારીનું દુકાન નહીં તોડતા, આ બિચારીનું ઘર નહીં તોડતા. આ બિચારી ક્યાં રહેવાની છે હમણાં? હે, આગળ પાછળ કઈ કોઈ નથી.
આ છોકરો બી નથી અમને.
એનું ઘર તોડી નાખ્યું, એનું દુકાન તોડી નાખ્યું. આની પાસે શું માંગે છે સરકાર? સરકાર આની પાસે ખજાનો માંગે છે.
આ ધરતીની માટી કેવી છે આ છોકરીને ખબર નથી કે માણસો કેવા છે. આ છોકરીને હજી અંદાજ નથી.
આ કાં રહેવાની હવે, કાં જવાની?
હવે આ છોકરી જશે કે આ છોકરીનો નિહાકો કેમ લીધો અને વિકાસ કરે, છોકરીઓ બચાવો. હું બચાવે આ છોકરીને?
એટલે આપણે હવે એક થઈ જાઓ.
આવી રીતે બચાવે? આવી રીતે છોકરીને બચાવે? આ છોકરીઓમાં બેટી બચાવો,
બેટી બચાવો બેટી પઢાવોની મોટી મોટી વાતો કરે છે, નારી શક્તિની વાતો કરે છે.
મોટી મોટી વાતો.
આ આ દીકરી પર હું માંગતા હતા એ લોકો? તો દુકાન તોડી નાખ્યું, એના બાપ દાદાઓ અહીંયા ગુજરી ગયા.
હવે આ છોકરી જમીન જાયદાદ બધી લઈ લીધી આ છોકરી માટે. અને કહે છે કે ભાજપ સરકાર ચોર. ભાજપ સરકાર કહેવામાં આવે કે અમે વિકાસ આલે. હું વિકાસ આલે? ભાજપનો નેતા આવે તેને એલસીબી મૂકી દે. આજે એલસીબી વાળાને પાણી પીવાય ગધેડે બેઠી તારે કઈ મરી ગયા એલસીબી વાળા ઉભો રહેલા. એલસીબી વાળા કઈ મરી ગયા, એમને નથી દેખાતું.
ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા સ્થળ પર પોતાનો આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે,
આટલું બધું અહીંયા થઈ ગયેલું છે એટલે હજુ પણ દબાયેલા દબાયેલા ને ગભરાયેલા ગભરાયેલા અવાજ નહીં કાઢો, બરાબર છે? આટલું બોલવામાં તમારે અહીંયા પેલા સરદાર પટેલ જ નહીં સાંભળે તો પેલા સીઓ ને તો આજુ જવાનું છે આપણે. કોઈએ ગભરાવાનું નથી, કોઈએ ડરવાનું બી નથી, બરાબર? આ પોલીસ વાળા બાનમાં તે દિવસે લઈને બધું કર્યું છે, બરાબર? એ પોલીસ વાળાને બી કહીએ છે, જે દિવસે અમારો આદિવાસી સમાજ, અમે હજુ બી કહીએ છીએ, સંવિધાનમાં માનીએ છીએ અને સંવાદમાં માનીએ છીએ, જે દિવસે અમે લોકો કાયદો ને વ્યવસ્થા સાઈડ પર મૂકીશું તે દિવસે તમારા અહીંયા સીઓબીઓ ને તમારા અહીંયા કોન્ટ્રાકો બંટ્રાકો કોઈ નજરે નહીં પડે. એ પોલીસ વાળાને બી કહી દઈએ છે, તમે આજે દંડાથી બીવડાવવાની વાત કરતા હોય ને ભાઈ, ગોળી બોળી મારવાની હોય તો બી આવી જજો, અમે તૈયાર છે તમારી હાથે લડવા માટે. હા, અમારી મા બેટીઓને તમે આતડી દુખાવી છે, અમારી મા બેટીઓને તમે આતરડી રડાવી છે, અમે કોઈને છોડીશું નહીં. એ કાયદાકીય રીતે બી લડીશું ને ગ્રાઉન્ડ પર બી લડીશું. અને જો અહીંયા અહીંયા જે પણ અધિકારીઓ એમને બી કહીએ છે, બરાબર છે, મૂળ જગ્યા પર જો સરકાર ફરી આ દુકાનવાળાઓને ને આ ઘરવાળાઓને નહીં બાંધી આપશે ને તો તમે જોઈ લેજો, આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા પ્રવાસીઓને પણ અમે બંધ કરી દઈશું. તમને બધાને કેમ છું ભાઈ, દુઃખની વાત છે, તાળીઓ તમારી તાળીઓ સાંભળવા હું નથી આવ્યો આટલી દૂરથી, બરાબર છે? એટલે તાળીઓને હોહા કરવા માટે, બરાબર, અહીંયા સોબાજી કરવા માટે અમે નથી આવ્યા. એટલે શાંતિથી સાંભળો. જો આ લોકો તમારા ઝૂંપડા અહીંયા નહીં બાંધશે ને તો તમે તૈયાર થઈ જાઓ. આપણા ભોગે ડેમ બન્યો છે, આપણી જમીનો ગયેલી છે, બરાબર, આપણા બાપ દાદાઓ અહીંયા મરીને ગુજરી ગયા, એ પાણી આખા ગુજરાતમાં જાય છે. આપણે નથી આપણને નથી વળતર મળ્યું, નથી પાણી મળ્યું, નથી ઘર મળ્યું, નથી જમીન મળી, નથી નોકરી મળી. એટલે આ સરકાર જો આવી રીતના દાદાગીરી કરીને જો તમને અહીંયા ખદેડવાની વાત કરતી હોય ને, એ નર્મદા કેનાલ બંધ કરાવી દઈશું.